નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે સરકાર બે હજાર પચીસમાં એવી નવી યોજનાઓ લાવી રહી છે જેના માટે તમારે ઘરે બેઠા ઓનલાઈન અરજીઓ કરવાની છે? હા મિત્રો, ડિજિટલ ગુજરાત અને આઈખેડૂત જેવી પોર્ટલ્સ પર હવે તમે મોટી સહાયથી લઈને સ્કોલરશિપ, વીજળી, પાણી, ખેતી અને અન્ય યોજનાઓ માટે ઓનલાઈન અરજી કરી શકો છો. વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે હું તમને સાતથી વધુ નવી સરકારી યોજનાની વિગતવાર માહિતી આપીશ અને લાઈવ બતાવીશ કે કેવી રીતે અરજી કરવી. મિત્રો, હું છું કરણ અને આપ જોઈ રહ્યા છો ઓનલાઈન સરકારી યોજના. અહીં આપણે વાત કરીએ છીએ ખેડૂતો માટેની યોજના, રેશન કાર્ડ, પીએમ કિસાન અપડેટ્સ અને યુટ્યુબ ગ્રોથ જેવી મહત્વની માહિતી વિશે. આજના વિડીયોમાં ટોપ સાત ઓનલાઈન સરકારી યોજના, કોને લાભો મળશે, કેવી રીતે ઓનલાઈન અરજી કરવી, લાસ્ટ ડેટ અને મહત્વના દસ્તાવેજો. એક, પીએમ કિસાન યોજના, બે હજાર રૂપિયા હપ્તો. ઓનલાઈન બેનિફિશિયરી લિસ્ટ આઈ ખેડૂત અથવા મકિસન ગોવ ઇન પર ચેક કરો. અરજી કરો જો તમારું નામ નથી. બે, આઈ ખેડૂત પોર્ટલ યોજના, ખેતી માટે સહાય, ખાતર, ટપક સિંચાઈ, પંપ, ટ્રેક્ટર. અરજી ઈ ખેડૂત ગુજરાત ગોવ ઇન. ત્રણ, ડિજિટલ ગુજરાત સ્કોલરશિપ, વિદ્યાર્થીઓ માટે નવથી લઈને કોલેજ સુધી સહાય. અરજી ડિજિટલ ગુજરાત ગોવ ઇન. ચાર, રેશન કાર્ડ ઓનલાઈન ટુ અરજી, રાજ્યના ગરીબ પરિવાર માટે. અપ્લાય ઓન ઇઓલખ ગુજરાત ગોવ ઇન. પાંચ, ફ્રી સોલર પંપ યોજના બે હજાર પચીસ, ખેડૂતોએ પિયત માટે સોલાર પંપ ફ્રીમાં મેળવવો. અરજી ફોર્મ આઈ ખેડૂત પર છે. છ, માનવ કલ્યાણ યોજના, રોજગારી માટે છૂટક ધંધો કરવા માટે સાધનો આપવામાં આવે છે. અરજી કરવાની છેલ્લી તારીખ ઓગસ્ટ સુધી. સાત યોજના તમામ યોજના માટે ફરજિયાત. તમારા આધાર સાથે મોબાઈલ નંબર જોડવો. પીએમ કિસાન, રેશન, અન્ય યોજનાઓ માટે જરૂરી. હવે જાણો કે આ યોજનાઓ માટે અરજી કઈ રીતે કરવી. એક્ઝામ્પલ, આઈ ખેડૂત પોર્ટલ અરજી. એક, વેબસાઇટ ખોલો ઈ ખેડૂત ગુજરાત ગોવ ઇન. બે, યોજનાઓ ખેડૂત પસંદ કરો. ત્રણ, તમારા આધાર નંબરથી રજિસ્ટ્રેશન કરો. ચાર, જરૂરી માહિતી ભરો અને દસ્તાવેજો અપલોડ કરો. પાંચ, લિસ્ટમાં એપ્લિકેશન ફોર્મ સબમિટ કરો. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, સાત ભાગ્યા બાર ઉતારો, bank passbook, mobile number, photo. ખાસ ધ્યાન રાખો, મોબાઈલ નંબર આધાર સાથે લિંક હોવો જોઈએ.
દરેક યોજના માટે અલગ અલગ છેલ્લી તારીખ હોય છે. અરજી બાદ એપ્લિકેશન નંબરને સાચવી રાખો. ફેકથી બચો, સત્તાવાર વેબસાઇટ જ વાપરો. સરળ રીતે અરજી કરવા માટે સાયબર કેફે કે સેન્ટરની મદદ પણ લઈ શકો છો. મિત્રો, આ માહિતી તમારા માટે ઉપયોગી રહી હોય તો જરૂરથી લાઇક કરો, તમારા પરિવારજનો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ કરીને કહો, કઈ યોજના તમને ઉપયોગી લાગી? તમે કઈ યોજના માટે અરજી કરવાનું વિચારી રહ્યા છો? બેલ આઇકન દબાવો જેથી આવનારી નવી સરકારી યોજના અપડેટ્સ તમને પહેલા મળશે.